નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામ મિત્રો તમામ ગુજરાતીઓ માટે આજના સમાચાર ધ્યાન ખોલીને સાંભળી લેજો. ગુજરાતની અંદર બે બે મોટી આફત આવી, હાહાકાર, તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. એક તરફ વાવાઝોડું ટકરાવવાનું છે, હવામાન વિભાગે પણ હવે કહી દીધું છે. સૌથી અગત્યના સમાચાર, ભયાનક આગાહી થઈ ગઈ છે. ખેડૂતો, ગુજરાતીઓ, તમામ મિત્રો ચેતી જજો. આજના અગત્યના સમાચાર તો ગુજરાતની અંદર એક ઝાટકે કોરોના નવી આફત, તંત્ર પણ તાબડતોડ એક્શનમાં આવી ગયું છે. તમામે તમામ ગુજરાતીઓ જાણી લેજો. તો વાહન ચાલકો સાવધાન, નવો આદેશ ફરજિયાત કરવો જ પડશે. એલપીજી સિલિન્ડર, Ayushman card, વિદ્યાર્થીઓ, તમામ મિત્રો માટે સમાચાર. તો ગાંધીનગરથી આવ્યો મોટો નિર્ણય, ગુજરાતીઓ સૌથી મોટા સમાચાર. આજના સમાચાર તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ગુજરાતની અંદર બે મોટી આફત આવી ગઈ છે. સૌથી પહેલી આફત જણાવી દઉં તો ફરીવાર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે. ફરીવાર ગુજરાતમાં કોરોના વાયરસ આવી ગયો છે. કોરોના વાયરસ આ વખતે રૂપ બદલીને આવ્યું છે, નવા વેરિયન્ટ તરીકે આવી ગયું છે. આ નવા વેરિયન્ટે ફરીવાર ગુજરાતમાં માથું ઉચકી નાખ્યું છે. સિંગાપોર અને હોંગકોંગમાં તો રાફડો ફાટી ગયો છે. તેથી ભારતીયોની અંદર પણ હવે ડરનો માહોલ છે. કોરોનાના નવા વેરિયન્ટ દ્વારા ફરી એકવાર લોકોમાં ભય ઊભો થઈ ગયો છે. આ નવા વેરિયન્ટે બસો ને સત્તાવન કેસ દેશની અંદર નોંધ્યા છે ને એમાંય આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલ સાત કેસ કોરોનાના નોંધાઈ ગયા છે. એક જ અઠવાડિયાની અંદર રાજ્યની અંદર છ નવા કેસ નોંધાયા છે. તો એક જ અઠવાડિયામાં ગુજરાતમાં છ કોરોનાના કેસ નોંધાઈ ગયા છે. અત્યારે ગુજરાતનું તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. તો આ નવી આફત આવી ગઈ છે ગુજરાતની અંદર, અત્યારે તાબડતોડ એક્શન મોડમાં જોવા મળ્યું છે. તો આ તરફ બીજી મોટી આફત હવામાન વિભાગે પણ સ્વીકારી લીધું છે. એક વાવાઝોડું આવવાનું છે, gujarat સાથે ટકરાય એવી પણ શંકા જોવા મળી છે. પણ એના પહેલાં પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી એ પણ જાણી લઈએ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું કે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું આવે, એટલે કે વિધિવત રીતે જે ચોમાસું આવે એના પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે. અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે.
આ સિસ્ટમ હવે વધુ મજબૂત સ્વરૂપમાં જોડાવાની છે ડિપ્રેશનની અંદર અને ડીપ ડિપ્રેશન અથવા તો એક સાયક્લોન કહેવાય, વાવાઝોડું કહેવાય, એવું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. પરેશ ગોસ્વામીએ પણ વાવાઝોડાની આગાહી કરી નાખી છે. અરબ સાગર સંપૂર્ણપણે સક્રિય છે, જેથી બાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય. એક અઠવાડિયા સુધી ગુજરાતની અંદર મધ્યમ, કોઈ જગ્યાએ ભારે તો અમુક જગ્યાએ અતિ ભારે વરસાદની સંભાવના પરેશ ગોસ્વામીએ આપી છે. તો આ તરફ મિત્રો હવામાન વિભાગની આગાહી પણ જાણી લઈએ. ગુજરાતમાં એક મોટી આફત આવવાની છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો એકવીસ તારીખથી પચીસ મે સુધી પચાસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાય એની પણ આગાહી કરવામાં આવી છે. એક સાથે બે બે સિસ્ટમ ગુજરાતની અંદર સક્રિય થઈ ગઈ છે. એક સિસ્ટમ રાજસ્થાન તરફ છે અને બીજી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર બની છે. તો બે સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. આ સૌથી મોટા સમાચાર. અને આપણે બીજી સિસ્ટમ જે અરબી સમુદ્રમાં બનવાની છે એ સિસ્ટમ તો વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાની છે એવું પણ હવામાન વિભાગે કહી દીધું છે. તેથી હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં ચોવીસ તારીખથી ચોવીસ મેથી એકત્રીસ મે સુધી ભારે પવન ફૂંકાવાનો છે અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસ મેના રોજ અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થવાનું છે. છવ્વીસ મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર પણ શરૂ થઈ જવાની છે. આ વાવાઝોડાના પગલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં કરંટ પણ જોવા મળશે. એકત્રીસ તારીખે ધ્યાન રાખજો મિત્રો, એકત્રીસ તારીખે ઉનાના દરિયાકાંઠે વાવાઝોડું ટકરાય એવી સંભાવના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો એકત્રીસ તારીખે ઉનાનો જે દરિયાકાંઠો છે ત્યાં વાવાઝોડું ટકરાશે, સૌથી મોટી આગાહી હવામાન વિભાગે આપી છે. પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. તો હવે ચોવીસ તારીખથી જ અસર શરૂ થઈ જવાની છે અને અત્યારે ઘણા બધા શહેરોની અંદર પવન સાથે વરસાદ પણ પડી રહ્યો છે. તમારા વિસ્તારમાં પડે છે કે નહીં નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. તો ગુજરાતમાં બે મોટી આફત આવી ગઈ છે. ખેડૂતો અને તમામ ગુજરાતીઓ ખાસ સાચવજો. ખાસ ખેડૂતોને સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ વડાપ્રધાન મોદી ગુજરાતની અંદર આવવાના છે. ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર વડાપ્રધાન મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ ત્રણ જિલ્લાની મુલાકાત લેવાના છે. સૌથી પહેલાં અમદાવાદની અંદર વડાપ્રધાન મોદીનો ભવ્ય રોડ શો યોજાવાનો છે. રોડ શોનું આયોજન થવાનું છે. છવ્વીસ તારીખે સાંજે સાડા છ વાગે અમદાવાદની અંદર આ ભવ્ય રોડ શો યોજાશે. ત્યારે વડાપ્રધાન મોદી છવ્વીસ અને સત્યાવીસ આમ બે દિવસ સુધી ગુજરાતના પ્રવાસે રહેવાના છે. કચ્છ, દાહોદ અને ગાંધીનગરના કાર્યક્રમની અંદર પણ હાજરી આપશે. તો વડાપ્રધાન મોદી ઓપરેશન સિંદૂર ઓપરેશન બાદ પહેલીવાર ગુજરાતની અંદર આવવાના છે. મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ ગાંધીનગરથી એક મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતીઓ માટે એક મોટી ખબર આવી છે. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટ માટે ગાંધીનગરથી એક મોટી ખબર આવી છે. સૂચિત સોસાયટી સંદર્ભે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, સૂચિત સોસાયટીઓ સંદર્ભે હયાત કાયદામાં સુધારો અમલી બનવાનો છે. આગામી બાવીસ મેથી રાજ્યભરમાં આ નવો સુધારો અમલી બનશે. સૂચિત સોસાયટી કોને કહેવાય તમામ મિત્રોને જણાવી દઉં. જે સોસાયટીને સરકારી ચોપડે કાયદેસરની માન્યતા મળી નથી, આ સોસાયટી બની તો ગઈ છે પણ તેને એનેની મંજૂરી લેવાય નથી અથવા તો લીધી નથી અથવા તો મળી નથી, એવી સોસાયટીઓને સૂચિત સોસાયટી કહેવામાં આવે છે. આવી સોસાયટીમાં જે રહેતા લોકો છે એના જે દસ્તાવેજો છે, પોતાનું ઘર હોવા છતાં એના દસ્તાવેજો કરી શકતા નથી. એને ધ્યાને રાખીને હવે આ કાયદેસરની માન્યતા સૂચિત સોસાયટીને મળશે. તેથી સોસાયટીમાં રહેતા લોકો હવે પોતાના નામે દસ્તાવેજો કરી શકશે. તો રાજ્યભરમાં આવી ત્રેવીસ હજારથી વધુ સોસાયટીઓ છે. આ સોસાયટીઓને હવે નવું સ્વરૂપ મળવાનું છે. નવો સુધારો લાગુ થઈ ગયો છે. હવે સૂચિત સોસાયટીઓને કાયદેસરની માન્યતા મળવાની છે. ગાંધીનગરથી આ મોટી ખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડમાં હવે બાળકો માટે નવો ફેરફાર થઈ ગયો છે. તમામ માતા પિતા જોઈ લેજો, નહીં તો પાછળથી મોટી મુશ્કેલી થવાની છે. મફતમાં તમારા બાળકનું સારવાર થશે નહીં. જી આ મિત્રો, હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફતમાં સારવાર કરી આપવામાં આવશે. અત્યાર સુધી કેવું હતું? અત્યાર સુધી પાંચ વર્ષ સુધીના કોઈ પણ બાળક થાય ત્યાં સુધી એને માતા પિતાનું ayushman card હોય તો એની અંદરથી બાળકની સારવાર મફતમાં કરી આપવામાં આવતી હતી. પરંતુ હવે નવો ફેરફાર થઈ ગયો છે. છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના ayushman card ઉપર મફતમાં સારવાર મળશે. ત્યાર પછી બાળકનું પોતાનું ayushman card કઢાવવું પડશે. એટલે જો તમારા બાળકના છ મહિના પૂરા થઈ ગયા છે તો આયુષ્માન કઢાવી લેજો, નહીં તો તમારા બાળકનું જો કોઈ પણ ભવિષ્યમાં સારવાર કરવાની થાય તો તમારા ayushman card ઉપર મળવાની નથી, મફતમાં સારવાર કરી શકશો નહીં. તો તમામ માતા પિતા તમારા બાળકના છ મહિના થઈ ગયા હોય તો ayushman card કઢાવી લેજો. આ સૌથી મોટા સમાચાર, આયુષ્માન કાર્ડમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો માટે પણ એક નવો ફેરફાર આવી ગયો છે. નવું સ્ટીકર આવી ગયું છે. આ સ્ટીકર પણ ફરજિયાતપણે વાહન ચાલકોએ લગાવવું પડશે, નહીં તો ભારે દંડ ભરવો પડશે. ફાસ્ટેગ સ્ટીકરની જેમ આ નવું સ્ટીકર પણ હવે તમારે લગાવવું પડશે. કયું સ્ટીકર છે જણાવી દઉં તો આ સ્ટીકર વાહન ઉપર તમારે ચોંટાડવું જ પડશે, નહીં તો પાંચ હજાર રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. સ્ટીકર વગરના આવા વાહનને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. તો કયું સ્ટીકર છે જણાવી દઉં તો આ એક એવું સ્ટીકર છે કે જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. તો આ સ્ટીકર ઉપરથી તમારા વાહનમાં પેટ્રોલ છે કે ડીઝલ શેનાથી ચાલે છે એની ખાતરી થઈ શકે છે. તેથી આ સ્ટીકર તમારે ફરજિયાતપણે લગાવવું પડશે. આ સ્ટીકરને કલર કોડેડ ફ્યુલ સ્ટીકર કહેવામાં આવે છે. તો પ્રદૂષણ ધરાવતા શહેરોમાં આ સ્ટીકરને હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. આ જે સમાચાર મળ્યા છે દિલ્હીની અંદરથી મળ્યા છે, એટલે દિલ્હીના લોકો હોય તો દિલ્હીમાં હવે વાહનો ઉપર ફરજિયાતપણે આવું સ્ટીકર લગાવવું પડશે, કારણ કે દિલ્હીમાં પ્રદૂષણ અત્યારે ખૂબ વધી રહ્યું છે. તેથી દિલ્હીમાં આ સ્ટીકર હવે ફરજિયાત લગાવવું પડશે, નહીં તો પાંચ હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. તો મોટા સમાચાર. ત્યાર પછીના સમાચાર સૌથી અગત્યના, આધાર કાર્ડમાં જો તમારે મફતમાં સુધારો કરાવવો હોય તો છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ એટલે કે લંબાવી દેવામાં આવી છે. આધાર કાર્ડમાં તમારે નામ ફેરવવું હોય, જન્મ તારીખમાં સુધારો કરવો હોય, સરનામું ફેરવવું હોય તો મફતમાં તમે સુધારો કરાવી શકશો. કેવી રીતના? તો તમે જાતે મોબાઈલ અથવા તો લેપટોપમાંથી સુધારો કરાવો છો તો તમે મફતમાં સુધારો કરાવી શકશો. તો Unique Identification Authority of India એના દ્વારા માહિતી આપવામાં આવી છે કે આધાર કાર્ડમાં મફત સુધારા માટે ચૌદ જૂન બે હજાર પચીસ તારીખ લંબાવી દેવામાં આવી છે. આ સમયગાળા પછી એટલે કે આ તારીખ પછી જો તમે સુધારો કરાવશો તો તમારે પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. તો આધાર કાર્ડમાં મફત સુધારાની તારીખ લંબાવી દીધી છે. મોટા સમાચાર. તો આ તરફ મિત્રો ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એક ન્યૂઝ આવ્યા છે, સમાચાર મળ્યા છે કે ધોરણ દસ અને ધોરણ બારના પરિણામ પછી માર્ગદર્શન આપવા માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પહેલ કરવામાં આવી છે. હવે બાળકોએ ધોરણ દસ અને ધોરણ બાર પછી શું કરવું એની જાણકારી જોતી હોય તો એના માટે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર મિત્રો તમે બોક્સની અંદર જોઈ શકો છો. આ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે અથવા તો મેસેજ કરવાનો છે, જેથી વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવશે કે ધોરણ દસ કે ધોરણ બાર પછી આગળ વિદ્યાર્થીઓએ શું કરવું. આના માટે શિક્ષણ અધિકારીઓ દ્વારા ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ અધિકારીઓ તમને સમજાવશે કે તમારે આગળ ભવિષ્યમાં શું કરવું. તો ધોરણ દસ અને બાર માટે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આ મોટા સમાચાર. તો મિત્રો આ તરફ પશુપાલકો માટે એક અગત્યના મોટા સમાચાર, ખુશ ખબર આવી ગઈ છે. રાજકોટ ડેરી દ્વારા હજારો દૂધ ઉત્પાદકો માટે, પશુપાલકો માટે ખરીદ ભાવમાં વધારો કરી નાખ્યો છે. હવે પ્રતિ કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. રાજકોટ દૂધ સંઘના અધ્યક્ષ ગોરધનભાઈ ધામેલિયા અને નિયામક મંડળના સભ્યો દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે કે રાજકોટ ડેરી સાથે સંકળાયેલા જે પશુપાલકો હોય એને હવે દસ રૂપિયા વધારે મળશે. તો કિલો ફેટે દસ રૂપિયા મળવાના છે. જે આઠસો દસ રૂપિયા ચૂકવવામાં આવતો હતો એ વધારીને હવે આઠસો વીસ રૂપિયા પશુપાલકોને મળશે. તો પશુપાલકો માટે આ મોટા અગત્યના સમાચાર હતા. તો મિત્રો આ તરફ એલપીજી સિલિન્ડરને લઈને મોટા સમાચાર. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો થઈ ગયો છે. ચૌદ કિલોગ્રામ આપણે ઘરેલું ગેસ વાપરીએ છીએ એમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, જેથી મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પણ આ વધારો સહેવો પડશે. પાંચસો ત્રણ રૂપિયાનો જે સિલિન્ડર મળતો હતો એ પાંચસો ત્રેપન રૂપિયાનો મળશે અને એ સિવાયના લાભાર્થીઓ જે આઠસો રૂપિયાનો સિલિન્ડર ખરીદતા હતા એ આઠસો પચાસ રૂપિયામાં ખરીદવો પડશે. તો એલપીજી સિલિન્ડરમાં વધારો થઈ ગયો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો હવે નવો ફેરફાર થઈ ગયો છે. તમામ રેશન કાર્ડ ધારકો જોઈ લેજો, ભારત સરકારે રેશન કાર્ડનો જે જૂનો નિયમ હતો એને સમાપ્ત કરી દીધો છે. કયો નિયમ હતો કે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન પણ એક સાથે આપી દેવામાં આવતું હતું, પરંતુ હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. જો તમે એ મહિને રાશન લેવા જતા નથી તો એ મહિનાનું રાશન તમારું નષ્ટ કરી નાખવામાં આવશે. તમને રાશન આગળના મહિને મળવા પાત્ર રહેશે નહીં. તો હવેથી મિત્રો બે મહિનાનું રાશન એક સાથે મળવાનું નથી. જો તમે પાછલો મહિનો રાશન લેવા જતા નથી તો એ રાશન પછી તમને મળવાનું નથી. રાશન કાર્ડ ધારકો માટે આ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તમામ રાશન કાર્ડ ધારકો તમારા જેટલા પણ મિત્રો હોય એને પણ આ સમાચાર મોકલી દેજો. તો મિત્રો આજના અગત્યના તમામે તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રો, તમામ ગુજરાતની અંદર મોટી આફત આવી છે, તમારા તમામે તમામ મિત્રોને મોકલી દેજો. ફેસબુક ગ્રુપ હોય કે વોટ્સઅપ હોય, તમામ મિત્રોને અત્યારે ને અત્યારે આ સમાચાર મોકલી દેજો, જેથી એને પણ જાણ થાય. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.